જય હિન્દ મિત્રો, આજે આપણે ઘરે બેઠા પીએમ કિસાનના હપ્તાનું સ્ટેટસ કઈ રીતે ચેક કરવું તે જોઈશું. સૌપ્રથમ આપણે ગૂગલમાં જઈને PM Kisan dot government dot in ઉપર ક્લિક કરીશું. ફર્સ્ટ પીએમ કિસાન ઉપર ક્લિક કરીશું, જ્યાં આપણી આગળ એક પેજ ઓપન થશે. ત્યાં આપણે નો your status ઉપર ક્લિક કરીશું. અહીંયા આપણે આપણો રજિસ્ટર નંબર એડ કરવાનો રહેશે, જે આપણે જાણતા નથી, તો તે માટે આપણે નો your register number ઉપર ક્લિક કરીશું. અહીંયા તમે તમારા મોબાઈલ નંબર તેમજ આધાર કાર્ડ નંબરથી પણ રજિસ્ટર નંબર ચેક કરી શકો છો. તો આપણે સૌપ્રથમ આપણે મોબાઈલ નંબરથી ચેક કરીશું. મોબાઈલ નંબર એડ કરવાની સાથે જ એક ઓટીપી એડ કરવાનો આવશે. એ ઓટીપી એડ કરતાની સાથે જ આપણો રજિસ્ટ્રેશન નંબર અહીંયા ઓપન થઈ જશે. એ રજિસ્ટ્રેશન નંબર આપણે કોપી કરીને પાછા બેક કરીશું. અહીંયા આપણે જે રજિસ્ટ્રેશન નંબર અત્યારે શોધ્યો એ રજિસ્ટ્રેશન નંબર એડ કરવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા કોડ એડ કરવાનો રહેશે. ત્યારબાદ એક ઓટીપી જનરેટ થશે, જે ઓટીપી આપણે એડ કરવાનો રહેશે. હવે આપણી સામે આપણું અકાઉન્ટ ઓપન થઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો કે અહીંયા લેટેસ્ટ ઇન્સ્ટોલમેન્ટ ડિટેલ્સમાં એટીન લખ્યું છે, એટલે કે અઢાર હપ્તા આવી ચૂક્યા છે. અહીંયા તમને દરેક તમારી ડિટેલ જોવા મળી રહેશે. અહીંયા તમે કેવાયસી સ્ટેટસ, લેન્ડ સીડિંગ, દરેક વસ્તુ તમને અહીંયા જોવા મળી રહેશે. કયા બેંકમાં તમારા હપ્તા પડે છે એ પણ તમે ચેક કરી શકો છો. લાસ્ટ ઈ કેવાયસીની ડેટ પણ તમને જોવા મળી રહેશે. તો આ રીતે તમે તમારી દરેક ડિટેલ તમે ઘરે બેઠા મોબાઈલથી તમે ચેક કરી શકો છો. તો આવા જ અન્ય વિડીયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. અને જો તમને આ માહિતી મદદગાર થઈ હોય તો જરૂરથી મારા આ વિડીયોને લાઇક જરૂરથી કરજો.